આંદોલનજીવી બિલકુલ સમાજ વર્તમાન સમયમાં પરિસ્થિતિ પચાસ સાઠ સત્તર એસી નેવું યા સો યા એકસો વીસ આજે નહીં તો કાલે તો જવાના જ તો કેમ નહી લડીને મરીયે અગર એસ મરના હે તો ક્યુ નહી લડકર મરે આજે ગાંધીજી ને આપણે સગાવ નથી સરદાર વલ્લભભાઈ પટેલ આપણે સગાવ નથી પણ એ પૂજાય છે કેમ પૂજાય કે સમાજ માટે કે દેશ માં કઈ કરીને ગયેલા છે જેમ સાચો મેં કીધું કે આ દેશમાં બે પ્રકારના આંદોલન ચાલી રહ્યા છે એક સાઈડ વનવાસી બનાવવાના એક સાઈડ આદિવાસી બનાવાના એક સાઈડ વનવાસી બનાવવાના આંદોલન ચાલી રહ્યા છે તો બીજી સાઈડ આદિવાસી તમે કોણ કોણ તો આ વનવાસી વાળો સમજી ભાઈ

જે અનુસૂચિત પાંચવી ની વાત કરે જે આપણા સંસ્કૃતિ ની વાત કરે જે આપણા હક અધિકાર ની વાત કરે જે પૈસા કાનૂન વાત કરે જે આદિવાસી સલાહકાર સમિતિ ની વાત કરે અને જે નેતાઓ વાત નહીં કરતા હોય એવા નેતાઓને લાત ભરીને બહાર કાઢો પણ આ વખતે ચૂક થઈ ગયા આપણી બધાની મેં કીધું હતું એ સમય પર આ આનંદભાઈ જેવા નેતા તમને મળ્યો છે આ આ લોકસભા ક્ષેત્રમાં અને આવી કોઈ ચૂક નહીં આ આનંદભાઈની હાર નહી હતી આ આનંદભાઈ આ આખા સમાજની હાર હતી સાચો સમય ઘણો ઘટી છે આપણો આ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય આ મધ્યપ્રદેશ હોય રાજસ્થાન હોય કે નોર્થ ઇસ્ટના એરિયા હોય લડાઈ એક સરખી હોય થઈ ગઈ છે જે ગુજરાતમાં પ્રોજેક્ટ છે એ જ પ્રોજેક્ટ મધ્યપ્રદેશમાં છે એ જ પ્રોજેક્ટ સિલવાસમાં છે એ જ પ્રોજેક્ટ Rajasthanમાં છે આદિવાસીઓ સાંસ્કૃતિક રીતે આપણે બોર્ડરલેસ થઈ રહ્યા છે સિલવાસની દીકરી દમણ જાય દમણ નો લગ્ન કે આપણા ગુજરાતમાં આવે મહારાષ્ટ્રમાં થાય મધ્યપ્રદેશ જાય રાજસ્થાન જાય લગ્ન પ્રસંગનો વ્યવહાર થવા રહે એટલા છે આપણા સામાજિક મંચ પર ભી આપણે એક થવા લાગ્યા છે પણ જ્યાં જ્યાં આપણે જ્યારે લડાઈની વાત આવતી હોય આ એક તાલુકાથી બીજા તાલુકામાં લડાઈ નથી હતી જે તાલુકાવાળાની જે લડાઈ છે જે સમસ્યા છે એ સમસ્યા બીજા તાલુકાવાળાને નથી ડરતી છે જે જિલ્લાની આવે છે આ તમારો વરસાદ જિલ્લા લડાઈ છે તો આ વરસાદ જિલ્લા સુરત જિલ્લા વાળા સુરત વાળા નથી લાગતી તો આજે આજુ બી આપણે બોર્ડર વલસાડ જિલ્લામાંથી કોઈ બીજા જિલ્લામાં નથી નીકળી ગયા છે જ્યારે પ્રોજેક્ટ એક છે સમસ્યાઓ એક છે તો આપણો ગુજરાતના જે કરીબ કરીબ 1 કરોડ આદિવાસીઓ છે કરીબ કરીબ મારા અંદાજે એક લાખ માં દિલ્હીની સરકાર હરી જાય તો 1 કરોડ આદિવાસીઓ ગાંધીનગર પહોંચી જાય અને મહિને માટે ઓડિયો વિસ્તાર નગર બેસી જાય તો દરેક સમસ્યાઓ નિરાકરણ છે મારે કેવો છે થયો આંદોલન માટે એટલું હું ઘણી બધું વાત દઉં છું જો એક વાત સમજ ગયા અગર સરકાર સામે ટક્કું હોય સિસ્ટમ સામે ટક્કું હોય તો આપણે અહિંસક આંદોલનમાં અહિંસક તરીકે લડવાની લડાઈ પડશે એ વાત સારી સમજી લો નોટાઉટ યુવાઓમાં જુવાનિયાઓમાં જોશ છે જુનૂન છે તો ચોસ જુનૂન સાથે હોશ પણ જરૂરી છે કારણ કે કે આપણે બધા હથિયાર લઈને નીકળશું સિસ્ટમ ની સામે તો સિસ્ટમ પાસે તો એકે 47 છે સા અગર જો અંગ્રેજી સામે અહિંસક લડાઈમાં ગાંધીજીએ દેશ આઝાદ કરી નાખ્યો અંગ્રેજી છોડી જવા પડ્યું એમને અસહયોગ આંદોલન ચલાવ્યા અગર સરકાર નહી સમજતી હોય સિસ્ટમમાં બેસેલા લોકો નહી સમજતા હોય તો એના વિરુદ્ધ અલ્ટીમેટ આપો સમય આપો અને કે કે ભાઈ અગર તમે નહીં સમજતા હોય નહીં સુધરતા હોય તો અહિંસક તરીકે યાની કે સરકારની જે સુવિધાઓ છે સરકારના જે સિસ્ટમના લોકો છે એની સામે અસહયોગ કરવાનો આંદોલન શરૂ કરી દો એ સુધરી જશે હાચા જૂઠા આપણો આજ સંવિધાન છે કાનૂન છે અને જે છે અને નોટિફાઈડ એરિયામાં આપણે બધા છે સાથીઓ વધુ ને કે તમારે એટલું જ કેવું છે કે આદિવાસીઓ દેશના આદિવાસીઓ એક મંચ પર આવવું પડશે કારણ કે મેં કીધું કે લડાઈ એક થઈ ગયેલી છે આપણા દરેક વિસ્તારમાં પોતાના આદિવાસીઓનું વિસ્થાપન કરવાના પર એના પર કામ શું થઈ ગયું છે એટલે હવે આદિવાસીએ બોર્ડરલેસ થઈને ગુજરાતનું આદિવાસી હોય મહારાષ્ટ્રનો આદિવાસી હોય મધ્યપ્રદેશ હોય કે સાધરા નગર કે કંઈક ગમન હોય દરેક આદિવાસીઓ બોર્ડરલેસ થઈને સમાજના હક્ક અધિકારની લડાઈ લડવી પડશે જેની શરૂઆત અમે ભાઈ શ્રી આનંદભાઈ મંડળ સાથે ચર્ચા કરી ભાઈ શ્રી ચેતરભાઈ વસાવા સાથે ચર્ચા કરી કે અનુભાઈ આપણે કરીએ શું એના બસવર લડાઈ તો તમે ભી લડી રહ્યા છે લડાઈ તો ચેતરભાઈ ભી લડી રહ્યા છે સેલવાસ અમે પણ લડી રહ્યા છે પણ કોઈ કોઈ જગ્યા નિરા સમસ્યાઓ નિરાકરણ નઈ થાય તો શું કરવું જોઈએ આપણે જ્યાં સુધી આ વાસ્તાની લડાઈ આ ગુજરાતી લડાઈ સેલવાસમાં નઈ જતે આજ સેલવાસી લડાઈ અગર મધ્યપ્રદેશ નઈ પહોંચે મધ્યપ્રદેશની લડાઈ આદિવાસીઓની અગર મહારાષ્ટ્રમાં નઈ પહોંચે એક એકબીજાની લડાઈ એક પાંચ પર થઈને જ્યાં સુધી બોર્ડર લેસ થઈને આપણે અવાજ નહીં લડે એ અવાજ નહીં ઉઠાવીએ ત્યાં સુધી આ સરકારની કારણ હાલતા હાલતા નહીં કારણ દિલ્હીમાં કોઈ દીકરી સાથે કંઈ અનબનાવ કે બને કંઈ ખટ્ટા બને તો આખા દેશમાં ઉભા થઈ જાય પણ આદિવાસી સમાજિકો દીકરી સાથે કે અન્ય થાય કે આ યુવાનો સાથે અન્ય થાય ત્યારે આપણા કોઈ આ વાસ્તાવ વિસ્તારમાં આદિવાસી હોય ત્યાં સેલવાસ ફરતી પડે ભેડિયા ફાળવાના અસર નહીં કરે મારા ફાળા અસર નહીં થાય તો આજે આપણી માનસિકતા છે આપણી માનસિકતા પણ સાથીઓ બદલવા પડશે સમય વધુ રહેતા સાથીઓ સોળ નવેમ્બર બિરસા મુંડાના જન્મ જન્મોત્સવ અવસર પર અમે ભાઈ શ્રી અંદુભાઈ પટેલ ચેતનભાઈ વસાવા ડોક્ટર શાંતિકાઈ વસાવા જે આદિવાસી એકતા પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ છે આદિવાસી સમન્વય મંચ ભારત રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સુનિલ પ્રાણ છે અને મધ્યપ્રદેશ પોરલા ખતેજી એવા જે સાથીઓ છે સમાજ માટે સૂચી રહ્યા વિચારી છે અમે સેલવાસ એક એવું નક્કી કર્યું છે ત્યાંથી મુવમેન્ટ શરૂ કરવા જઈ રહ્યા છે સાથે 16 નવેમ્બરે એક 16 નવેમ્બરે એક જન આંદોલન વિસામડાન જન્મ સરોવર અવસર પર અમે એક બોર્ડરલેસ થઈને દેશમાં એક મોટું આંદોલન ઊભો થાય એ દિશામાં કામ કરવા જઈ રહ્યા છે હું તમને પ્રભુ ટોક્યા સેલવાસ માં આમંત્રણ કરું છું 16 નવેમ્બરે કમસેકમ 5000 લોકો બાઇક સાથે અમે રેલી છે ત્યારબાદ બાદ કિલોમીટર ત્યાં જાહેર સભા છે જેપ્રાન ભાઈ શ્રી શ્રીનંદ પટેલ ચેતનભાઈ વસાવા અને અન્ય મિત્રો સાથીઓ પણ ત્યાં આવ્યા છે આપ સૌને પણ જાહેર આમંત્રણ છે જવાર જય આદેશ આપ જય ખુબ સરસ ખુબ સરસ